મુંબઈ કરતાં ડબલ અમદાવાદના લોકો શેરડીનો રસ ઘટઘટાવી જાય છે. શેરડીના રસમાં નેચરલ સુગરનું પ્રમાણ વધારે હોવાથી તે પીધા ભેગો તરત જ એનર્જી પ્રદાન કરે છે. આથી જેઓ શારીરિક શ્રમ કરે છે એમના માટે તે વરદાનરૂપ છે. કોઈ પણ ગળી વસ્તુ પચવામાં ભારે હોય છે, પણ શેરડીના રસમાં મોલાઇસિસ હોવાથી તે જલ્દી પચી જાય છે. કિડની અને લીવરને સાફ રાખવામાં શેરડીનો રસ અક્સીર ઇલાજ છે. આ કારણે જ કમળાના દર્દીઓને શેરડીનો રસ આપવામાં આવે છે. શેરડીનો રસ પીવાથી ઉનાળામાં થતા ફોડા, ફુસકા, ડાઘ ધબ્બા થવાની સંભાવના રહેતી નથી. બજારમાં મળતા પીણાની સરખામણીમાં શેરડીના રસમાં ચરબી અને કોલેસ્ટ્રોલ હોતું નથી. જો કે બેઠાડું જીવન જીવતા અને ડાયાબિટીસના દર્દીઓ માટે શેરડીનો રસ ઘાતક સાબિત થાય છે. કાકાએ કીધું એટલે ઠોકી જાવ રોજના 4-5 ગ્લાસ. ના ઓ ભાઈ, લિમિટમાં પીજો. દિવસમાં 1-2 ગ્લાસથી વધારે શેરડીનો રસ એક કરતાં વધારે બીમારીઓને નોતરે છે અને ઉલમાંથી ચૂલમાં પડવા જેવું થાય છે. ભગવાન શિવ પાસે ખીર, મધ, ફળો અને શેરડીનો રસ મૂકવામાં આવ્યો. શિવજીએ શેરડીના રસ ઉપર પસંદગી ઉતારી. તમારી સામે ઠંડા પીણા અને શેરડીનો રસ મૂકવામાં આવે તો શું પીશો? ઠોકો કમેન્ટ. નમસ્કાર.